નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના યુદ્ધના પગલે સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે. જી હા મિત્રો, આજની વાત કરીએ તો અમેરિકા અને યુરોપિયન યુનિયન વચ્ચે ટેરિફિક વોર લાગુ પડી શકે છે અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં હજુ કડાકો બોલી શકે છે. જી હા મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં પહેલીવાર ચાંદી જે છે એ એક લાખની સપાટીએ પહોંચી ગઈ છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ધીમી ગતિએ વધારામાં જઈને નેવું હજાર રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે. તો હવે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ શું એક લાખની સપાટીએ પહોંચી જશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, હવે અમેરિકાના રોકાણકારોના પગલે ગોલ્ડમાં શરૂ કર્યો છે મોટો ખેલ અને સોનું જે છે એ હવે સતત વધતું જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં તીવ્ર ઘટાડા વચ્ચે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે લોકો સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે અને સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર સો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં પણ સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં મોટો ખેલ શરૂ થઈ ગયો છે. જે રોકાણકારો શેર બજારમાં રોકાણ કરતા હતા તેમણે હવે સોનાને લગતી એક મોટી રમત શરૂ કરી દીધી છે. વાત કરીએ તો મિત્રો, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પુનઃ વાત કરીએ તો અમેરિકામાં રાજકીય અને આર્થિક અસ્થિરતા વધી ગઈ છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને ઓગણીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એકવીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું તો સામાન્ય રીતે ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ ચોવીસ કેરેટ સોનામાં પણ સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને સાસઠ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છન્નું હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું જે છે એ ખરેખર મોંઘું જ કહી શકાય કે કારણ કે સોનાની કિંમતોમાં તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ કડાકો બોલી ગયો છે. તો ખાસ કરીને વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોમાં ચાંદીની કિંમતો જે છે એ સામાન્ય સુધારામાં જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને બે રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર બસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ બે હજાર નવસો જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત કડાકો બોલી ગયો છે. તો સોનાના ભાવ જે છે એ હજુ કેટલા વધશે? ઘણા બધા મિત્રો જે છે એ એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ પીળી ધાતુ એટલે કે કિંમતી ધાતુ સોનું જે છે એ હવે કેટલું વધારામાં જશે જેની વાત કરીએ તો મિત્રો, કિંમતોમાં વધુ વધારો થવાની ધારણાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયે મેક્વેરીડ આગાહી કરી હતી કે બીજા ક્વાર્ટરમાં સોનાના ભાવ જે છે એ ત્રણ હજાર ને પાંચસો ડોલર પ્રતિ એસ સુધી પહોંચી શકે છે. જ્યારે બીએનપી પરિણામે વાત કરીએ તો ત્રણ હજાર ડોલર એસથી પણ ઉપર જોવા સુધીની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર અત્યારે વાત કરીએ તો વધતી માંગના કારણે સોનું જે છે એ અત્યારે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ વધારવામાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફિક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. જો વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક વેપાર યુદ્ધ કે જેણે નાણાકીય બજારોને હચમચાવી દીધા છે, જેમણે મંદીની આશંકા ઊભી કરી દીધી છે, તો તે વધુ તીવ્ર બની રહ્યું છે અને ટ્રમ્પે પાછળના દિવસોની અંદર યુરોપમાંથી વાઇનની આયાત પર બસો ટકા ટેરિફિક લાદવાની ધમકી આપી દીધી છે, જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે કડાકો બોલી ગયો છે. તો મિત્રો, સોનું જે છે એ હવે ઓલ ટાઈમ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો જે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે એ લોકોને સોનું હવે ક્યારે સસ્તું મળશે? તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો તહેવાર દરમિયાન પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને પરંતુ તહેવારમાં સોનું ક્યારે ખરીદવું? સોનું તો અત્યારે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ કેવી રીતે વધારામાં જતા હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે અને જે સોનાના ભાવને મહત્તમ સપાટીએ ટકેલા રાખવાનું કાર્ય કરતું હોય છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો પણ એક લાખની સપાટીએ પહોંચી ગઈ છે અને ધીમી ગતિએ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદી અને વેચાણ પર થાય છે અને આજકાલની વાત કરીએ તો આજકાલ મિત્રો દરેક દેશની સેન્ટ્રલ બેંક પાસે સંપૂર્ણ સ્ટોરેજ નથી. જ્યારે પણ આવું થાય છે કે ત્યારે સોનાના ભાવમાં ઝડપથી અસ્થિરતા આવતી હોય છે. તો સોનું જે છે એ હવે કયા કારણોથી ઘટી શકે જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું થશે તો ક્યારે થશે? તો મિત્રો, વેપાર યુદ્ધ અને ટેરિફિક અનિશ્ચિતતા જેની અંદર ઘટાડો કરવામાં આવે તો સોનું સસ્તું થઈ શકે છે. જેની સાથે કેન્દ્રીય બેંકો જે છે એ અત્યારે સતત સોનાની ખરીદી કરી રહી છે. તો કેન્દ્રીય બેંકો જે છે એ સોનાની ખરીદીની અંદર કેન્દ્ર લોક મૂકી દે તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો જે આ સોનાની ખરીદી કરવામાં આવે છે તો સોનાની માંગમાં વધારો થાય છે અને સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળતો હોય છે. તો બીજા કારણની વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વના દરમાં ઘટાડો કરવામાં આવે તો સોનું જે છે એ સંપૂર્ણ રીતે સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, નબળો યુએસ ડોલર ડોલરની વાત કરીએ તો અત્યારે ડોલર ઇન્ડેક્સ જે છે એ સતત ઘટતો જોવા મળી રહ્યો છે, પરંતુ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થાય તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભૂ રાજકીય જોખમો જેવા કે રશિયા યુક્રેન યુદ્ધ જેવા સમાચાર આવી રહ્યા છે. તો આ સમાચાર આવતાની સાથે જ સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં અસ્થિરતા આવવાના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા પરિબળો એવા પણ હોય છે કે જે સોનાની કિંમતોને ખૂબ જ મહત્વની સપાટીએ ટ્રેડ કરવામાં મદદ કરતા હોય છે. જેમ કે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સૌથી મોટું ચાંદીનું માર્કેટ જે છે એ ચાઇનાને માનવામાં આવે છે. તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, પરંતુ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ એક લાખની સપાટી વટાવી ચૂકી છે. તો અત્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલે હાઈ સપાટીએ પહોંચતો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ આ પીળી ધાતુ સોનું હવે ક્યારે સસ્તું થશે, બધા જ મિત્રો એક જ રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, સોનું સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ સોના તેમજ ચાંદીના લગતી તમામ પ્રશ્નોની માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળી રહેશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.